શ્રી વલ્લભાધીશ કી જય. જય શ્રી કૃષ્ણ. વાલ્હા વૈષ્ણવો, શ્રી વલ્લભના ચરણોમાં મારા દંડવત પ્રણામ. આજે આપણે એક વાર્તા ક્ષત્રાણી નામના વૈષ્ણવની સાંભળીશું. જો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આજે જ મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલ આઇકોન ચાલુ કરો, જેથી તમને આવનારા પ્રેરણાદાયક અને જીવન પરિવર્તનકારી કિસ્સાઓની માહિતી મળતી રહે. આ ક્ષત્રાણી રેંટીઓ, ચરખો કાંતિ તેમાંથી જે બે ત્રણ પૈસા મળે તેની સામગ્રી લાવી રસોઈ કરી શ્રી ઠાકોરજીને ભોગ સમર્પી નિર્વાહ ચલાવતા. એક દિવસે તેમની એવી બુદ્ધિ થઈ કે શ્રી ઠાકોરજીને માટે કંઈ મીઠી સામગ્રી કરી રાખું. તે દિવસથી દરરોજ જેટલું સૂતર કાંતતા તેના કરતાં વધારે કાંતવા લાગ્યા. જ્યારે દસ બાર ટકા એકઠા થયા ત્યારે તે પૈસાનું ઘી અને ખાંડ લઈ આવ્યા. ઘરમાંથી મેંદો ચાળી બીજે દિવસે લાડુ સિદ્ધ કર્યા. તેમણે પોતાના મનમાં વિચાર કર્યો કે દસ બાર દિવસની સામગ્રી સિદ્ધ થઈ છે, તેથી હવે એટલા દિવસ સુધી નિશ્ચિતતા છે. તે દિવસે તે સામગ્રીમાંથી થોડી શ્રી ઠાકોરજીને આરોગાવી બાકીની એક માટલીમાં ભરી મંદિરમાં મૂકી રાખી. પછી શ્રી ઠાકોરજીને રાજભોગ સમર્પી ભોગ સરાવી આરતી કરી અનોસર કરી મહાપ્રસાદ લઈ ચરખો કાંતવા બેઠા. શ્રી ઠાકોરજી શ્રી બાલકૃષ્ણજી સિંહાસન ઉપરથી ઉતરી સામગ્રીની માટલી જ્યાં ધરી હતી ત્યાંથી લઈને પાછા સિંહાસન ઉપર આવી બેઠા. તે માટલીમાંથી લાડુ કાઢી આપ આરોગવા લાગ્યા. માટલીનો ખડખડાટ થતો અવાજ સાંભળીને ઉંદર કે બિલાડી હશે એમ જાણીને તે કાંતતા કાંતતા ઉઠી જોવા લાગ્યા. મંદિરના કમાડ ખોલી જુએ છે તો શ્રી ઠાકોરજી સિંહાસન ઉપર માટલી લઈને બેઠા છે અને તેમાંથી લાડુ કાઢી આરોગે છે. ક્ષત્રાણી આ જોઈને છાતી કૂટવા લાગ્યા અને કહેવા લાગ્યા કે આ સામગ્રી મેં તમારા માટે દસ બાર દિવસની કરી રાખી હતી અને તમે તો આજે જ આરોગી ગયા. શ્રી ઠાકોરજીએ કહ્યું, તેન તો આળસને માટે આ સામગ્રી એકઠી કરી રાખી હતી, શું દરરોજ નવી થતી નહોતી? તે બાઈએ વિનંતી કરી કહ્યું, કૃપાનાથ, મારો અપરાધ ક્ષમા કરો. આજથી દરરોજ નવી સામગ્રી સિદ્ધ કરી આપને અંગીકાર કરાવીશ. આ પ્રસંગમાં શ્રી ઠાકોરજીએ સઘળી સામગ્રી આરોગી એ જણાવ્યું કે બાઈને દસ બાર દિવસની નિશ્ચિતતા થઈ એટલે તેને આતુરતા બિલકુલ રહેશે નહીં. નિત્ય સામગ્રી કરશે તો આતુરતા રહેશે કે મારે સામગ્રી કરવી છે.
તેટલા માટે શ્રી ઠાકોરજીએ આ અનુભવ જણાવ્યો. તેથી વધારેમાં વધારે શ્રી ઠાકોરજીની સામગ્રી ચાર દિવસથી વધારાની નહીં કરવી. શ્રી ઠાકોરજી સામગ્રી આરોગ્યા તેને માટે ક્ષત્રાણીએ છાતી કૂટી નહોતી, પણ શ્રી ઠાકોરજી એ શ્રી મહાપ્રભુજીના માર્ગની મર્યાદા છોડી. આ માર્ગની મર્યાદા એવી છે કે જેટલી સામગ્રી શ્રી ઠાકોરજીના આગળ ધરવામાં આવે તેટલી જ સામગ્રી આરોગે, જુદી રાખી મૂકેલી સામગ્રી આરોગે નહીં. આજ તો શ્રી ઠાકોરજીએ માર્ગની મર્યાદા છોડી તો મને પણ કદાપી છોડી દે એમ જાણીને છાતી કૂટી હતી. પણ જ્યારે શ્રી ઠાકોરજીએ કહ્યું કે દરરોજ નવી સામગ્રી સિદ્ધ થતી નહોતી, હવે તો તું નિશ્ચિત થઈને બેઠી. આ વાક્ય જ્યારે શ્રવણ કર્યું ત્યારે નિશ્ચય થયો કે શ્રી ઠાકોરજીએ માર્ગની મર્યાદા છોડી નથી, પણ મેં જ મર્યાદા છોડી હતી કે દસ બાર દિવસની નિશ્ચિતતા વાળી થઈને બેઠી હતી. શ્રી ઠાકોરજીએ મારા ઉપર કૃપા કરી અને સેવામાં સાવધાન કરી, તેથી શ્રી ઠાકોરજી આ સામગ્રી આરોગ્યા. આ ક્ષત્રાણી શ્રી મહાપ્રભુજીની કૃપાથી એવા કૃપાપાત્ર હતા કે જેમને શ્રી ઠાકોરજીએ સેવામાંથી વિમુખ થવા દીધા નહીં. દરરોજ સેવામાં ઉપસ્થિતિ રહેતી. નાના બાળકની માફક હઠ કરીને જે જોઈએ તે માગી લેતા. આ વાર્તામાંથી આપણે શીખીએ છીએ કે આળસ એ ભક્તજનને પ્રભુ પ્રાપ્તિમાં મુખ્ય અંતરાયરૂપ છે. જે કંઈ કાર્ય નથી બનતું તે આળસના લીધે જ. માટે ભગવદ્ ભક્તોએ આળસનો ત્યાગ કરવો. કર્તવ્ય શું છે અને અકર્તવ્ય શું છે તે સ્પષ્ટ માલુમ પડે છે. આતુરતા એ કર્તવ્ય છે અને આળસ, સેવા સંબંધી નિશ્ચિતતા, બેફિકરાઈ એ સર્વથા ત્યાજ્ય છે. માર્ગની મર્યાદા એવી છે કે જેનો શ્રી મહાપ્રભુજી દ્વારા શ્રી ઠાકોરજીએ અંગીકાર કર્યો છે તેને કદાપી છોડતા નથી. બીજું, જેટલું પ્રભુના આગળ ધરવામાં આવે તેટલું જ પોતે આરોગે છે. જેને સમજાય તેને વંદન. જય શ્રી કૃષ્ણ. વાલ્હા વૈષ્ણવો, શ્રી વલ્લભના ચરણોમાં મારા દંડવત પ્રણામ.